નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું સૌ બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરીવાર એક નવી સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે, જે ઘણી જ મજા આવશે તમને. તમે સાંભળ્યું હશે કે આપણે ગુજરાતીમાં એક કહેવત છે, લેખમાં મેખ મારવા. તો એના રિલેટેડ જ આજે એક સ્ટોરી છે જે હું તમારા માટે લઈને આવ્યો છું કે સાહેબ, કર્મ જ એક એવી વસ્તુ છે જેનાથી તમે લેખમાં મેખ મારી શકો છો. તો એના રિલેટેડ એક સ્ટોરી છે, ધ્યાનથી સાંભળજો, શરૂઆતથી અંત સુધી સાંભળજો. એક સુખી સમૃદ્ધ રાજ્ય હતું જેમાં એ રાજા રાજ કરતો હતો. એક રાજાને એ રાજાને છોકરો હતો અઢારથી વીસ વર્ષનો. સુખી સમૃદ્ધ રાજ્ય હતું, શાંતિથી રાજ કરતા અને પ્રજા એની શાંતિથી રહેતી. હવે સુખી સંપન્ન રાજ્ય હતું એટલે રાજકુમારને કોઈ કામ ન હતું, ખાઈ પીને આનંદ કરવાનો હતો. હવે રાજકુમાર વિચારતો આખો દિવસ કે હું શું કરું, કે કંઈ કામ તો હોતું નથી. તો એને એવી ઈચ્છા થઈ કે એના રાજ્યમાં થોડેક દૂર ચાર રસ્તા પડતા હતા. તો એને એવી ઈચ્છા થઈ કે આપણે કંઈ કામ હોતું નથી તો આપણે થોડેક આવતા જતા લોકોને આપણે પાણી પીવડાવીએ. એટલે રાજકુમાર, પહેલાંના જમાનામાં હેલ હતી, એ મોટી એક બે હેલ લઈ અને ચાર રસ્તે બેસતો, આવતા જતા વ્યક્તિને પાણી પાતો. ચાર રસ્તા હતા એટલે પબ્લિકની અવર જવર ખાસી બધી રહેતી, એટલે આવતા જતા એ પબ્લિકને એ પાણી પાતો. નિત્યક્રમ એનું આ બની ગયું, દરરોજ દરરોજ કર્મ કરે એટલે ઘરેથી હેલ લઈને નીકળી જાય અને એ ચાર રસ્તે બેસતો, જે પણ આવતા જતા હતા એ લોકોને તરસ્યાને પાણી પાતો. દરરોજનું આ કામ બની ગયું. હવે એ દરમિયાન આપણે યમરાજ યમરાજ પણ ગામમાં એ બાજુ આવતા તો એમને પણ પાણી પાતો. દરરોજનું કર્મ સામાન્ય લોકોને એ પાણી પાતો. યમરાજ તો એ બાજુ નીકળે તો યમરાજના યમરાજને અને પોતાને પણ પાણી પાતો. તો એમાં એકવાર યમરાજ અને એનું બે ત્રણ જણા બેઠા કે હે યમરાજજી, તમારું કામ શું હોય? કે તો કે યમરાજ કહે કે જેનું પણ મૃત્યુ આવી ગયું હોય એને અમે લેવા આવીએ છીએ, આ મારું નિત્યક્રમ કે લઈને અમે જેનું પણ મૃત્યુ નજીક આવ્યું હતું. તો કે મને કહેશો કે મારું મૃત્યુ કેદી છે? યમરાજ કે એવું તો અમે ના કહી શકીએ, પણ છતાં તું આટલા બધી પબ્લિકને પાણી પાસ અને અમને પણ પાણી પાઈશો, એટલે હું તને અત્યારે તો નહીં પણ કાલે ચોપડામાં જોઈને હું તને કહીશ કે તારું મૃત્યુ કેદી થશે. દિવસ જતો રહ્યો. બીજા દિવસે યમરાજે જોઈને કીધું કે તારું મૃત્યુ તારા લગ્ન થશે ને અને તારી સુહાગરાત હશે ને એ પહેલાં તારું મૃત્યુ છે. દીકરો ચિંતામાં ડૂબી ગયો કે મારું મૃત્યુ લગ્નના દિવસે અને સુહાગરાતના દિવસે, ટૂંકમાં લગ્નની રાતે તારું મૃત્યુ થશે. સમય જતો ગયો. રાજકુમાર હતો એટલે એના માંગા આવતા રહ્યા. જ્યારે જ્યારે માંગો આવતું ત્યારે કહેતો કે ના, મારે લગ્ન કરવા નથી, મારે લગ્ન કરવા નથી. પણ દિવસે ને દિવસે મનાઈ કરતો જતો. પણ એક દિવસ નક્કી કર્યું, એના મમ્મી પપ્પા કહેતા રહ્યા કહેતા રહ્યા કે કાંઈ વાંધો નહીં, લગ્ન કરી નાખી, કે મરવાનું તો એક દિવસ છે જ. તો એના મમ્મી પપ્પાએ કીધું એ પ્રમાણે રાજકુમારી સાથે એના લગ્ન થઈ ગયા. લગ્ન થઈ ગયા, એનું નિત્યક્રમ તો ચાલુ જ હતું, ચાર રસ્તે પાણી પાતો બધાને. લગ્ન થઈ ગયા, લગ્નનો એ દિવસ આવી ગયો, લગ્ન સંપૂર્ણ થઈ અને રાત આવી ગઈ. અને એને યાદ જ હતું કે સુહાગરાતની પહેલાં મારું મૃત્યુ છે. બધા વ્યવહાર રીત રિવાજ કરી અને એના રૂમ તરફ જતો હતો. રૂમ તરફ પહેલાં માળે એનું ઘર હતું એટલે સીડી હતી. હવે સીડી વચ્ચે જ એક સાપ રાહ જોતો હતો એનો, કે જેવો રાજકુમાર સીડી ચડે એટલે એનો ડંસી ડંખ મારશે અને એનું મૃત્યુ થશે. રાજકુમાર આગળ ગયો, ત્યાં સીડીમાં એ સાપ હતો. સાપ જોઈને કહ્યો કે તે મને અમારી ટીમને આટલા બધા વર્ષોથી પાણી પાધું છે કે તારા માટે બે કલાક તને વધુ આપીએ છીએ, કે તારું મૃત્યુ તો નક્કી જ છે, પણ બે કલાક તને વધુ આપીએ છીએ કે તું જીવી લેજા, તારી માટે બે કલાક છૂટ છે, કે તારું મૃત્યુ તો હું નહીં રોકી શકું, પણ બે કલાક તને વધુ જીવવાના આપું છું, તું જીવી લે. આ બધી વાત એની સ્ત્રી એટલે કે એની પત્ની સાંભળતી હતી કે મારો પતિ તો આ સાપ કરડશે એટલે મરી જવાનું છે. હવે એના પત્ની પાસે અઢળક ભોજન પડેલું, બત્રીસ ભાતના ભોજન પડેલા, કે મારો પતિ જ નથી રહેતો તો આ બત્રીસ ભાતના ભોજન મારે શું કામના, એવું વિચાર કરવા લાગી. હવે એ દરમિયાન રાજમહેલથી થોડેક દૂર એક ગરીબ પરિવાર હતો. એ ગરીબ પરિવારના પત્નીને પ્રસૂતિની વેદના ઉઠે છે. પ્રસૂતિ દરમિયાન એ બાળકને જન્મ આપે છે. હવે ગરીબ પરિવારના લીધે એને ખાવાનું કાંઈ જ હોતું નથી. એના પતિને કહે છે, મને કંઈક ખાવા આપો, નકર હું આ બાળકને ખાઈ જઈશ. જલ્દીથી મને કંઈક ખાવા આપો, નકર હું બાળકને ખાઈ જઈશ. આ બાજુ રાજકુમારની પત્ની અઢળક બત્રીસ ભાગના ભોજન હોય છે. એ વિચારે છે કે આ મારે તો હવે શું કામનું, હવે બત્રીસ ભાગના ભોજન જો મારા ભાગ્યમાં મારા પતિનું સુખ જ ન હોય તો બત્રીસ ભાગના ભોજન શું કામનું. એક દાસીને કહે છે અને કે આ ગરીબ જે અમે પરિવાર છે એને આપી આવો. દાસી જઈને તાત્કાલિક એ બધા જ ભોજન એ ગરીબ પરિવારને આપવા જાય છે. આપીને તરત જ જે ભોજન આવે છે, પ્રસ્તુતિવાળી જે બાળકને જન્મ આપેલો છે એ સ્ત્રી બત્રી ભાગના ભોજન જમીને ફૂલ ફૂલ પેટ જમે છે અને આપનારને આશીર્વાદ આવે છે કે જેણે પણ મને જમવાનું આપ્યું છે એને ચૂડી અને ચાંદલો એનું અમર રાખજો. હે પ્રભુ, હે ઈશ્વર, કે જેને પણ મને જમવાનું આપ્યું છે એને ચૂડીનો ચાંદલો અમર રાખજો. અંતરાત્માથી આંતરડી ઠરીને જે આશીર્વાદ મળે ને સાહેબ, એ ડાયરેક્ટ એના કોન્ટેક્ટ ભગવાન સાથે થઈ જતા હોય છે. એટલે તો માણસો કહે છે બાપ કે ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી આપો. જેવી એની આંતરડી થઈ એવા પ્રભુને એના આશીર્વાદ મળ્યા કે આ બેનનો ચૂડીને ચાંદલો અમર રાખજો. એ તરત જ કોન્ટેક્ટ ભગવાનને થઈ ગયા અને ભગવાને તરત જ યમદૂતને સમાચાર મોકલ્યા કે ભાઈને મારવાનો નથી, હવે એના લેખ બદલાઈ ગયા છે. તરત જ યમરાજ જે સાપ બેઠો હતો એને સમાચાર મળ્યા કે હવે આ રાજકુમારને મારતા નહીં, કે ઉપરથી ઓર્ડર આવી ગયો છે કે એનું જીવન હવે લંબાઈ ગયું છે. રાજકુમાર કે કેમ?
આ યમદૂત કે કેમ જેવા સમાચાર મળ્યા એમ? તે કે આવા ભગવાનનું આવું આવું કર્મ છે, એના લીધે એનું જીવન લંબાઈ ગયું છે. યમદૂત પાછા વળે છે અને રાજકુમાર એની પત્ની પાસે જાય છે અને રાજુકુજીથી જીવન ગાળે છે. તો સાહેબ તમે જુઓ, જેનું મૃત્યુ પણ આવી ગયું હોય, આને કહેવાય છે લેખમાં મેખ મારવા. સાહેબ, તમારી કર્મ એક જ એવી વસ્તુ છે કે જેને તમારું મૃત્યુ પણ બદલી જાય છે, તમારું આવેલું મૃત્યુ પાછું જાય છે. તમે વિચાર કરો સાહેબ. મોરલ ઓફ the story એવું કહેવાય છે કે સાહેબ, કે જ્યારે તમારી પાસે સમય હોય છે, ધન હોય છે, ત્યારે સારા કર્મ કરો. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી આપો. સમય મળે ત્યારે. એવું નથી કહેતો કે કામ ધંધા મૂકીને આવો, પણ જો તમારા કર્મ સારા હશે તો તમે લેખમાં પણ મેખ મારી શકશો સાહેબ. એટલે જીવન આપ્યું છે તો સારા કર્મ કરી લ્યો. જ્યારે પણ સમય મળે ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી આપવાનું અચૂક પ્રયત્ન કરજો. તો આજ માટે બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ મિત્રો.